કૃષ્ણ કનૈયા લાલ કી જય, રાજા રણછોડ કી જય. રંગીલા રણછોડ રાયા, મને લાગી તમારી માયા, કે મને લાગી તારી ધૂન, મને લાગી તારી ધૂન. તમે દ્વારિકાથી ડાકોર આવ્યા, તમને ભક્ત બોડાણો લાવ્યા. મને લાગી તારી ધૂન, મને લાગી તારી ધૂન. તારા મંદિર ઉપર ધજા, મને દર્શન કરવાની પડી મજા. મને લાગી તારી ધૂન, મને લાગી તારી ધૂન. તારી ગોમતી ગંભીર ગાજે, તારા દરવાજે નોબત વાગે. મને લાગી તારી ધૂન, મને લાગી તારી ધૂન. તારા હાથે સોનાની વીંટી, મને મૂર્તિ મનોહર દીઠી. મને લાગી તારી ધૂન, મને લાગી તારી. તારા ભક્તો દર્શને આવે, તે તો માખણ મિસરી લાવે. મને લાગી તારી ધૂન, મને લાગી તારી. જેવી જેવી શિયાળાની ઠંડી, એવી રણછોડરાયની ઠંડી. મને લાગી તારી ધૂન, મને લાગી તારી ધૂન. જેવો ઉનાળાનો તાપ, એવો રણછોડરાયનો પરચો. મને લાગી તારી ધૂન, મને લાગી તારી ધૂન. જેવો ચોમાસાનો વરસાદ, એવો રણછોડરાયનો વરસાદ. મને લાગી તારી ધૂન, મને ધૂન. તારા મંદિર અખંડ દીવો, તારા ભક્તો ઘણું ઘણું જીવો. મને લાગી તારી ધૂન, મને લાગી તારી ધૂન. ઓ રંગીલા રણછોડ રાયા, મને લાગી તારી માયા. મને લાગી તારી ધૂન, મને લાગી તારી ધૂન. કૃષ્ણ કનૈયા લાલ કી જય.